નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરથી વીર ભાથીજી મંડળ શિનોરનો પગપાળા સંઘ ફાગવેલ જવા માટે રવાના થયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. શિનોરના ટીંબા ફળિયાના વીર ભાથીજી મંડળના ભક્તો છેલ્લા ઘણા વર્ષોથી ફાગવેલ પગપાળા સંઘનું આયોજન કરે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ શિનોરથી ફાગવેલ પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટીંબા ફળિયા વિસ્તારમાંથી ડીજેના તાલે પગપાળા સંઘ નીકળી શિનોર બસ સ્ટેન્ડ ખાતે પહોંચ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને ત્યારબાદ પગપાળા સંઘ ફાગવેલ જવા રવાના થયો હતો. આ પગપાળા સંઘ ફાગવેલ, પાવાગઢ અને ત્યારબાદ ડાકોર જઈને શિનોર પરત ફરશે.
મહારાજ કી જય, ખોડિયાર માત કી જય, મહાકાળી માત કી જય, રાજા રણછોડ રાય કી જય, નર્મદે માત કી જય, હરિઓમ નમઃ પાર્વતી પતે. જય માતાજી મહારાજ. અમે ટીંબા ફળિયાના યુવાનો છે અને પાછલા 13-14 વર્ષથી પગપાળા સંઘ લઈને જઈએ છીએ પાવાગઢ, ફાગવેલ અને ડાકોર. અને દાદાની એવી ઈચ્છા છે, અમારી દાદાના પ્રત્યે એવો પ્રેમ છે કે જે કંઈ મનોકામના હોય એ અમારા દાદા અમારી પૂરી કરે.